નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ત્રણ ચોથો મહિનો બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજે આપણે કપાસના તમામ માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. rajkot તેરસો થી સોળસો બાર, અમરેલી એક હજારથી પંદરસો ચુમ્મોતેર, સાવરકુંડલા ચૌદસો થી પંદરસો એક, Jasdan તેરસો એંશી થી સોળસો ને દસ રૂપિયા, botad તેરસો પચીસ થી સોળસો છવ્વીસ, મહુવા નવસો થી પંદરસો એક, ગોંડલ સોળસો એક થી પંદરસો છપ્પન, કાલાવાડ તેરસો થી પંદરસો ને સાઠ રૂપિયા, જામજોધપુર તેરસો એકવીસ થી પંદરસો એક્યાસી, ભાવનગર તેરસો પચાસ થી પંદરસો તેત્રીસ, જામનગર એક હજારથી પંદરસો એંશી, બાબરા બારસો પચાસ થી પંદરસો ને સિત્તેર રૂપિયા, જેતપુર સાતસો એકાવન થી પંદરસો એક્યાસી, વાંકાનેર તેરસો થી સોળસો ચાર, મોરબી ચૌદસો થી સોળસો અઢાર, રાજુલા એક હજારથી પંદરસો ને એંશી રૂપિયા, હળવદ બારસો પચાસ થી પંદરસો સિત્તેર, તળાજા એક હજારથી પંદરસો, બગસરા બારસો થી પંદરસો પંદર, ઉપલેટા તેરસો પચાસ થી અગિયારસો ને ઓગણસાઠ રૂપિયા, માણાવદર ચૌદસો પચાસ થી સોળસો, વિછિયા તેરસો થી પંદરસો પચાસ, ભેંજાળ બારસો થી પંદરસો સિત્તેર, ધારી તેરસો થી પંદરસો ને એક રૂપિયો, લાલપુર તેરસો બોતેર થી પંદરસો પચાસ, ધ્રોલ તેરસો સાઠ થી પંદરસો અડતાલીસ, પાલીતાણા બારસો થી પંદરસો વીસ, સાયલા તેરસો પચાસ થી ચૌદસો ને પંચાવન રૂપિયા, હારીજ બારસો પચીસ થી પંદરસો ત્રેવીસ, વિસનગર બારસો થી સોળસો છવ્વીસ, વિજાપુર તેરસો તેત્રીસ થી સોળસો પંદર, માણસા એક હજારથી સોળસો ને પાંચ રૂપિયા, સિદ્ધપુર બારસો પચાસ થી સોળસો ત્રીસ, વડાલી ચૌદસો થી સોળસો આઠ, ગઢડા તેરસો સિત્તેર થી પંદરસો ઓગણએંશી, અંજાર તેરસો થી પંદરસો ને પચીસ રૂપિયા, ધંધુકા અગિયારસો નેવું થી પંદરસો પંચાવન, વિરમગામ બારસો એક થી પંદરસો બાવીસ, ચણાસમા અગિયારસો સોળ થી ચૌદસો સાસઠ, ઉનાવા એક હજાર અગિયાર થી સોળસો ને ઓગણીસ રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.